સુરત લીંબાયત વિસ્તારમાં દાયકાઓથી વસવાટ કરતા શ્રમિક વર્ગના પરિવારોમાં ભય અને ગુસ્સાનો માહોલ છે. મીઠી ખાડી અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતી ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટની ઘટનાઓ સામે આવ્યા બાદ સ્થાનિક મહિલાઓ અને રહેવાસીઓ દ્વારા એક વિશાળ રેલી યોજી આરોપીઓને ફાંસીની સજા કરવાની માંગ સાથે લીંબાયત પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. લીંબાયત વિસ્તારમાં ચાલતા ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ વિરુદ્ધ મહિલાઓએ રેલી યોજી હતી. રેલીમાં રઝા ચોક, ફુલવાડી, પતરાની ચાલ, રમાબા કોલોની, ઇન્દિરાનગર, ક્રાંતિનગર, રાવનગર અને નૂરે ઇલાહી જેવી સ્લમ વસાહતોની અસંખ્ય મહિલાઓ જોડાઈ હતી. આ તમામ વિસ્તારોમાં શ્રમિક વર્ગના પરિવારો રહે છે, જેની આર્થિક પરિસ્થિતિ અત્યંત નબળી છે. મહિલાઓએ આરોપ લગાવ્યો કે કેટલાક સ્થાનિક તત્વો આ ગરીબ પરિસ્થિતિનો લાભ ઉઠાવી નાબાલિગ દીકરીઓને લલચાવી, લોભામણી વાતો કરીને નશાની લત લગાડે છે અને પછી લગ્નના બહાને તેમને દૂર મોકલી આપે છે. લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ, અપહરણ, પોક્સો અને બળાત્કાર સહિતની ગંભીર કલમો હેઠળ કેસ નોંધાયો છે. સ્થાનિક મહિલાઓ અને પરિવારજનોએ તટસ્થ અને ઊંડી તપાસની માંગ કરતા જણાવ્યું કે માત્ર એક અનેક દીકરી આ ગેંગની ભોગ બનેલ છે. આ કેસમાં કોઈ ઓર્ગેનાઇઝ્ડ ગેંગ કે કટ્ટરવાદી તત્વો સંડોવાયેલા હોય તેવી શક્યતા છે, જેને ગંભીરતાથી તપાસ થવી જોઈએ.